સૌથી બેસ્ટ ઘઉં. એટલી ફૂટ તમે લગભગ એકોય ઘઉંમાં નહીં જોવા મળે. આ તમે જોઈ શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતું ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને આપણે આ વાડીની અંદર આપણે જી ડબલ્યુ પાંચસો તેર ઘઉંનું વાવેતર કરેલું છે. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે જી ડબલ્યુ પાંચસો તેર કેવા છે હમણાં, કારણ કે આપણે વિડીયો માનો ને વીસ પચીસ દિવસના હતા ત્યારે આપણે મૂક્યો હતો. અને આજે આપણે આ ઘઉં ગણો ને તો સાત તારીખનું આમાં વાવેતર હતું અને આજે આપણે સત્તર અઢાર તારીખ થઈ, એટલે દસ ને અગિયાર દિવસ વધારે, એટલે એકતાલીસ દિવસમાં આજે ઘઉં થયા છે. તો કેવડા છે, બરોબર છે, એ બતાવીશું. અને આપણે આમાં માવજત શું કરી એ પણ કહેશું, કારણ કે માવજત તો જો કે ઘઉંમાં તો જાજી કરવાની આવતી નથી, પણ છતાં આપણે બતાવીશું. તમે આ બધા જોઈ શકો મારી પાછળ ઘઉં છે, તમને ચાલો બતાવું. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આપણા એકતાલીસ દિવસના ઘઉં થયા છે, તમે જોઈ શકો. અને આપણે કહેવાય ને ગાભા નીંગલ, તો અત્યારે ગાભે છે એકતાલીસ દિવસે. અને બીજું કે આપણે આની ખાસિયત જે કહેતા હતા એ તમને હું બતાવું, તમે જોઈ શકો. અત્યારે આનું દાંડર જુઓ ને તો અત્યારે આપણે જે ઘઉં પાકવા આવ્યો હોય ને ત્યારે જેવડું જે દાંડર હોય ને એટલું જાડું તો અત્યારે થઈ ગયું છે, હજી નીંગલમાં છે ત્યાં. એટલે આ દાંડર જે છે ને એ જાડું વધારે થાય છે, જેથી કરી ઢળવાનો પ્રશ્ન હા ઓછો રહે છે આ વેરાયટીની અંદર. તમે જોઈ શકો આ આપણી ડેમવાળી વાળી જ છે, જે આપણે સોયાબીન બતાવતા હતા એ જ વાડી તમે જોઈ શકો. પાછળ પાણી ભર્યું છે, ડેમ છે. તો અત્યારે નીંગલમાં ઘઉં છે અને ઘઉં સારા છે, તમે જોઈ શકો. અત્યારે ક્યાંય અલગ છોડવું હોય એ રીતનું નથી લાગતું, એટલે કે આપણે જે સ્ટાર કહેવાય, જેને આપણે માળ કહેવી છે, એ અત્યારે તો જોવામાં નથી લાગતું, પણ કતા કદાચ જો કોઈક છોડવો નીકળે માળવાળો તો પણ આપણે એને કોઈ પણ વસ્તુ બિયારણમાં આપણે ખેડૂત મિત્રો રાખ્યો હોય ને, પછી આપણી ઘરની વસ્તુ હોય તો ભલે, ક્યાંકથી લાવવી હોય તો ભલે, તો એને સ્ટાર હોય ને એ હટાવી દેવો જોઈએ, જેથી કરીને બિયારણ આપણું ખરાબ ન થાય. તો આપણે આ ઘઉંની અંદર આ આમ ગણો ને તો ત્રેવીસની પોપ્યુલર વેરાયટી કહેવાય. આવતા વર્ષે આ ટ્રેન્ડમાં આવી છે આ વેરાયટી, બધા આ વેરાયટીની માંગ હશે આવતા વર્ષે. એટલે આની અંદર કોઈ પણ માળનો છોડવો અલગથી હશે તો એને આપણે ઉપાડી અને અલગ કરી નાખવાનો હોય છે, જેથી કરીને બિયારણમાં મિક્સિંગ ન થાય અને કોઈ પણ ખેડૂત મિત્ર બીજી વર્ષે વાવે તો આપણે માળ વધે નહીં. કારણ કે આ વર્ષે દાખલા તરીકે માનો એકથી બે ટકા હોય તો તમે એ આવતા વર્ષે વાવેતર કરો એટલે એનું દસથી પંદર ટકા મિક્સિંગ થઈ જતું હોય છે. પછી એ ઘઉં પાછું ત્રીજી વખત વાવો તો પંદર હોય એમાંથી પાંત્રીસ ચાલીસ ટકા મિક્સિંગ થઈ જતું હોય છે.
જેથી કરી આપણે બિયારણમાં એનો ઉપયોગ નથી કરતા. તો ખેડૂત મિત્રો, ગમે તે આપણે બિયારણ લેવું હોય ને હંમેશા તો માળ વગરનું જે ખેડૂતનું હોય ને એની પાસેથી લેવાય, જેથી કરી અને મિક્સિંગ ન થાય, અથવા સ્ટાન્ડર્ડ કંપનીનું પણ લેવાય, પણ મિક્સિંગ ન હોવું જોઈએ. ખાસ આપણે બિયારણમાં ધ્યાન એ જ રાખવાનું હોય છે, કારણ કે મિક્સિંગ હોય ને તો પાકવામાં દિવસો પણ અલગ અલગ લે છે. એટલે આપણે મિક્સિંગ જે છોડવા હોય એ મોડા પાકતા હોય છે અને જનરલ વેરાયટી વહેલી પાકતી હોય છે. અને આપણે એ મિક્સિંગ છોડ પાકવાની આપણે વાટ જોઈએ તો ઓલા ખરવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે. એટલા માટે મિક્સિંગ બને એટલું ઓછું હોય એવું બિયારણ પસંદ હંમેશા કરવું જોઈએ. તો આપણે આ જી ડબલ્યુ પાંચસો તેર ગુજરાતની પોપ્યુલર વેરાયટી છે, એનું જ વાવેતર કરેલું છે. અને આપણે ખેડૂત મિત્રને કીધું છે આપણે સમય સમય આપણે આ વેરાયટી બતાવીશું કે જેનું પરફોર્મન્સ કેવું છે. તો અત્યારની દ્રષ્ટિએ તમે જુઓ ને તો અત્યારે તો પરફોર્મન્સ બહુ સારું અત્યારે જોવા મળે છે. પછી તો આગળ જતાં કેવું પરફોર્મન્સ છે એ પણ જોવા મળે છે. અને બીજું તમે જોઈ શકો આ એક એક જ દાણામાંથી કેટલી અત્યારે ફૂટ થઈ છે, એટલે ખ્યાલ આવે. કારણ કે જેટલી ફૂટ વધારે હોય ને એટલી ડુંડી વધારે આવવાની છે. તો અત્યારે આ ટાઈપના જી ડબલ્યુ પાંચસો તેર છે. આમાં જે ખેડૂત મિત્રએ વાવ્યા હોય કોમેન્ટ પણ કરજો, જેથી કરી અને ખ્યાલ આવે ભાઈ તમારે કઈ પ્રકારના છે, અથવા મેસેજમાં તમારા ફોટા પણ નાખજો. તો ફાઇનલી તમે જોઈ શકો મારે અત્યારે આ પ્રકારના આપણે છે એકતાલીસ દિવસે. અને આગળ પણ આપણે પાછા ઘઉંને બતાવીશું કે લાસ્ટમાં લાસ્ટમાં બતાવીશું આપણે, જ્યારે ડુંડી આવે ત્યારે પણ બતાવીશું. લાસ્ટમાં એટલા માટે બતાવવાના હોય છે કે માળ કેટલો છે ને એ બીજા ખેડૂત મિત્રો વિડીયો જોવે ને તો એને ખ્યાલ આવે. અને મિક્સિંગ ન હોય એવું બિયારણ આપણે પસંદ કરવી તો વધારે બેનિફિટ રહેતો હોય છે એટલા માટે. બાકી ઘઉં આમ ગણો ને તો આ અત્યારે કોઈ પણ વસ્તુ નવી હોય ને વેરાયટી, એનો રોગ પ્રતિકારક શક્તિ બધા કરતાં સારામાં સારી હોય છે. અને એમાંય આ ઘઉં તો દસ વર્ષની મહેનત બાદ આ રિલીઝ થઈ છે. એટલે આમાં જે ત્રણસો ને બાવીસમાં જે પ્રોબ્લેમ આવી હતી ને એ પ્રોબ્લેમ બધી હટાવી અને આ વેરાયટીને રિલીઝ કરવામાં આવી છે જે ડબલ્યુ પાંચસો તેરને. અને આવતા વર્ષે એટલે કે આપણે ચોવીસની સાલની અંદર બધા કરતાં ટ્રેન્ડિંગમાં રહે ઘઉં આ, અને આની બિયારણની માંગ પણ એટલી રહે. તો ફાઇનલી તમે જોઈ શકો આ રીતના છે. તો બસ આપણે આગળ પણ વીડિયો બતાવતા રહેશું કે સમયે સમયે કે ઘઉં મોટા થાય ત્યારે. અને બીજું કે આપણી ચેનલમાં કોઈ તમે નવા હોય ખેડૂત મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આપણી ચેનલમાં કોઈ પણ ગુજરાતની અંદર નવી વેરાયટી આવતી હોય છે ને, સૌથી પહેલાં વીડિયો આપણે એને મૂકતા હોય છે, જેથી કરી અને આપને પણ ખ્યાલ આવે કે ગુજરાતમાં અત્યારે કઈ વેરાયટી અત્યારે બધા કરતાં બેસ્ટ છે એ પણ જાણવા મળે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આજે આટલું, નમસ્કાર. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો આપણે એક દાણામાંથી કેટલી ફૂટ લીધી છે એ હું બતાવી રહ્યો છું. આ ધોયું એટલા માટે છે, ઘણાને નકર એમ થાય કે આપણે આ એક દાણો નથી, ઝાઝા દાણા ભેગા છે એમ લાગે, એટલા માટે આપણે આને પાણીમાં ધોઈ અને બતાવું છું કે કેટલો ફૂટાવ લીધો છે, તમે જોઈ શકો. તો અત્યારે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર તેર તો અત્યારે ફૂટ છે, બરાબર, અને હજી સાઈડમાં ફૂટે છે. તો આ છે આપણે પાંચસો તેરની ખાસિયત. અને આની હાઇટ હંમેશા માપે થાય છે, માપે એટલે કે આપણે પોણા અઢીથી પોણા ત્રણ ફૂટની થતી હોય છે, એટલે હાઇટ માપે રહે છે, ઢળવાનો પ્રશ્ન રહેતો નથી, ગેરું આવતો નથી અને બધા કરતાં ફૂટ ઝાઝી લે છે, દાંડર જાડું થાય છે, જેથી કરીને ઢળવાનો પ્રોબ્લેમ સાવ ઓછામાં ઓછો આવે છે. ઓછામાં ઓછો કહો તો ઓછામાં ઓછો, નહીવત કહો તો નહીવત ગણાય છે. કારણ કે ખેડૂત મિત્રને ખ્યાલ હોય ઘઉં ઢળી જાય તો ઉત્પાદન સૌથી ઓછું આવતું હોય છે.